અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે તાલુકા સંકલન બેઠક યોજાઈ. નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં અબડાસાના નાયબ કલેક્ટર શ્રી કે જે વાઘેલા સાહેબ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ડીવાયએસપી ભગોરા સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ આ સંકલન બેઠકમાં જોડાયા હતા. આ સંકલન બેઠકમાં લાઇટના કનેક્શન બાબતે ગાઈડલાઈન સહકાર્યવાહી થવા તથા બાલાચોડ ગામની અરજીઓની તપાસ કરી લાઇટના કનેક્શન આપવા કાર્યવાહી થવા ધારાસભ્યશ્રીએ પીજીવીસીએલને સૂચન કર્યું હતું. વારંવાર લાઇટ જવા બાબતે પ્રી મોન્સૂન કામગીરી કરવા તથા ક્વિક રિસ્પોન્સ ટીમ ઊભી કરવા પ્રાંત અધિકારીશ્રીએ પીજીવીસીએલને સૂચન કર્યું હતું. એટીવીટી થકી થયેલા કામોના બાકી બિલોના ચૂકવવાના થતા ધારાસભ્યશ્રીએ ટીડીઓ સાહેબશ્રીને સૂચન કર્યું હતું. પુલિયા તેમજ નાળા રિપેરિંગ માટે પીડબ્લ્યુડી ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. જંગલમાં થતા અધિકૃત રીતે લાકડા કપાત બંધ કરાવવા તથા તેને લગતા આનુષંગિક પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે આરએફઓશ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ખેતી સંકલન સરકારશ્રીની સહાય ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય તે માટે વિસ્તરણ અધિકારીશ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ગોલાઈ ગામનું પાણી વેડફાય નહીં તે માટે પાળા કરવા તથા વાયોર ગામનું પાણી ખેતરોને નુકસાન ન થાય તેની તકેદારી રાખવા તથા ડેમના ઓગન બંધ થાય છે માટે ઓગણની સફાઈ કરવા ઇરિગેશન વિભાગને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ઢોર ઢાંખરની રસીકરણ થવા વેટરનરી ડિપાર્ટમેન્ટને સૂચના આપી તેમજ છારિયા બાબતે રસીકરણ બાબતમાં તકેદારી રાખવા સૂચન અપાઈ હતી. શાળામાં પાણી ભરાતા હોવા તથા લાઇટના થાંભલા તેમજ ભીત જર્જરિત હોય તેવા કિસ્સામાં સત્વરે તારે થવા ટીપીઓશ્રીને સૂચન કરાયું હતું.
તો તમે એની માહિતી મગાવી લો.
એટીવીટીના કામોમાં ગ્રાન્ટ અનુસાર કાર્યવાહી થવા તથા તે મુજબ એસ્ટિમેટ બનાવવા માટે કાર્યવાહી થાય તે માટે સૂચન કર્યું હતું. પાસ થયેલ આંગણવાડીનું કામ શરૂ ન થયેલ હોય તેવા તાત્કાલિક કામો શરૂ કરવા સૂચન કર્યું હતું. વાસ્મોના ટાંકા વિવેક બુદ્ધિથી બનાવવા તથા સરકારશ્રીની ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ થાય તે માટે વાસ્મોને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ચોમાસામાં ડેમના પાણી લીકેજ ન થાય તે બાબતે ખાસ તકેદારી રાખવા સૂચના અપાઈ હતી. જખૌ બંદર ગામના કૂતરાના ખોરાક માટે વ્યવસ્થા કોઈ દાતા થકી થાય તે માટે વ્યવસ્થા કરવા સૂચન અપાઈ હતી.
તળાવ લોક ભાગીદારીથી સુજલામ સુફલામ અંતર્ગત નિયમો અનુસાર કામગીરી થાય તે માટે યોગ્ય આયોજન કરવા સૂચન કર્યું હતું. અકસ્માત રોકવા પ્રયત્ન કરવા તથા નિયમો અનુસાર દંડ ભરવા પર ભાર મૂકવા પોલીસ તંત્રને સૂચના આપવામાં આવી હતી. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.